નમસ્કાર સીબી ટ્વેન રિવ્યૂઝ સાથે હું રીસમાં આપનું સ્વાગત કરું છું લોકસભા ચૂંટણી બાદ ઉમેદવારોના ખર્ચનો રિપોર્ટ સામે આવ્યો છે જેમાં ચૂંટણી પંચે ઉમેદવારોના ખર્ચનો ફાઈનલ રિપોર્ટ આપ્યો છે કોંગ્રેસના જશપાલ સિંહ પટિયારે રૂપિયા ચૌદ લાખનો ખર્ચ કર્યો છે ચૌદ ઉમેદવારો દ્વારા રૂપિયા ઇઠ્યાશી લાખનો ખર્ચ કરાયો છે તેમજ અપેક્ષ ઉમેદવારોમાં અતુલ ગામેજીએ સૌથી વધુ ખર્ચ કર્યો છે તેમાં અતુલ ગામીતજીએ રૂપિયા એક પોઈન્ટ ખર્ચ કર્યો છે તેમજ અપક્ષા હેમંત પરમારે બાર હજાર નવસો પચાસ નો સૌથી ઓછો ખર્ચ કર્યો છે વડોદરા લોકસભાની ચૂંટણી બાદ ઉમેદવારોના ખર્ચનો ફાઈનલ રિપોર્ટ આવી ગયો છે જેમાં ચૂંટણી પંચે ફાઈનલ રિપોર્ટ આપ્યો છે તેમાં ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમંત જોશીએ સૌથી વધુ ચોસઠ લાખનો ખર્ચ કર્યો છે જેમાં રૂપિયા પચાસ લાખ પાર્ટીએ ફંડ આપ્યાનું જણાવ્યું છે

સામાન્ય જનતા પણ દંગ રહી ગઈ છે